ખેડૂત મિત્રો, ઘણા બધા કેસ જે છે જમીન સંપાદન અંગેના મને પ્રશ્નો પૂછતા હોય છે, તો આ સાથે જુઓ, તલાટી મેન્યુઅલની અંદર હું તમને જમીન સંપાદનની જોગવાઈઓ એકસો એક નંબરના પેજ ઉપર જે બતાવેલી છે એની ટૂંકી માહિતી તમને આપવા જઈ રહ્યો છું કે જમીન સંપાદન અધિનિયમ જે છે એ નીચે તલાટી મેન્યુઅલની અંદર કલેક્ટરને શું સત્તાઓ આપવામાં આવી છે તથા શું ફરજો નક્કી કરવામાં આવી છે. તો જમીન સંપાદન અધિનિયમ નીચે જે કોઈ જમીન સંપાદન કરવાની થાય એમાં જવાબદારી છે પ્રાંત અધિકારી સાહેબ એ સંપાદનનું કાર્યવાહી કરશે અને આવી સંપાદનની કાર્યવાહી માટે એ સંપાદનના જે કંઈ પરિપત્રો હોય, વખતો વખતના સુધારા અને ઠરાવો હોય, એની જે કંઈ સૂચનાઓ હોય એના આધારે અધિનિયમની કલમ ચાર ગ નીચે જે કલેક્ટરને સત્તાઓ આપવામાં આવી છે એ પ્રમાણેની અમલવારી કરશે. સંપાદનની પ્રક્રિયા જે છે કલમ ચાર ગ નીચે જે છે એ જે કંઈ જાહેર હેતુથી માટે સંપાદન કરવાની થાય એ અંગેનો પરિપત્ર એની પાસે હોય અને એ પરિપત્ર પ્રમાણે એ દરખાસ્ત બનાવે, જે નિયમ અનુસારનો પરિપત્ર આવ્યો હોય દરખાસ્ત બનાવીને મોકલે અને સંપાદનની કાર્યવાહીનો દરખાસ્ત જે જમીન સંપાદન અધિકારી અથવા તો પ્રાંત અધિકારી સાહેબને એ મોકલી હશે. કલમ બાવન નીચે એમને આ સત્તા સોંપણીનો હુકમ કરવામાં આવે છે. સદરુ દરખાસ્તની અંદર એના પ્રમાણપત્રો, સાત બારના ઉતારો, જમીન સંપાદનનો નકશો વગેરે તપાસી અને એક સહ માપણી શીટ આખી તૈયાર કરવામાં આવે અને જે દફતર નિરીક્ષક એટલે જમીન દફતર એટલે ડીએલઆર સાહેબ જે હોય ત્યાં એના સર્વેયર અને સંપાદન અધિકારીના પ્રતિનિધિઓને મોકલશે, ત્યાં જઈ એ નકશો બનાવશે અને એમાં ખરેખર કેટલા કેટલા સર્વે નંબરો સંપાદિત કરવાના થાય છે, એમાંથી દરેક સર્વે નંબરની કેટલી ક્ષેત્રફળની જમીન સંપાદન કરવાની થાય છે એ અંગેનું પ્રાથમિક રિપોર્ટ આપશે. પછી કલમ ચારના આધારે એનું પ્રાથમિક જાહેરનામું તૈયાર કરવામાં આવે અને જે જમીન સંપાદન થઈ હોય એની પાસેથી વાંધા વચકાઓ પણ માગવામાં આવે અને એ કલમ પાંચ અન્વયે એને ત્રીસ દિવસની અંદરનો સમય પણ આપવો પડે અને ત્રીસ દિવસની અંદર નોટિસ આપ્યા પછી ત્રીસ દિવસની અંદર જે કે વાંધા વચકાઓ આવે એનું ત્યાર પછી એની નિકાલ થાય અને વાંધા વચકાઓ જો રજૂ ન થાય તો કલમ છ નીચે એનું આખરી જાહેરનામું બહાર પાડવામાં આવે અને જો વાંધા વચકાઓ રજૂ થયા હોય તો કલમ પાંચ અ નીચે એમને સાંભળી અને પછી જાહેરનામું પ્રસિદ્ધ કરવાનું થાય અને સરકારશ્રીને મોકલે. ત્યારબાદ એની હિતની કલમ નવ નીચે એને વળતરના દાવાઓ જે છે એ ગ્રામ્ય લેવલે સુનાવણી પણ કરવી પડે. આમાંની ઘણી બધી જગ્યાએ ફરિયાદ હોય છે કે અમારી સુનાવણી થઈ નથી અને એવા દાવાઓ તલાટી અને રજિસ્ટ્રાર પાસેથી મેળવી, છેલ્લા પાંચ વર્ષના ઉતારાઓ મેળવી, કલમ ત્રેવીસ અને કલમ ચોવીસની જોગવાઈઓ મુજબ એની વળતરની રકમ નક્કી કરી અને કલમ અગિયાર નીચે એવોર્ડ જાહેર કરવાનો થાય. આટલી પ્રક્રિયાઓ જમીન સંપાદનની બાબતમાં કરવાની થાય. એટલે જે લોકો મને જમીન સંપાદન વિશે પૂછતા હોય છે એમને આ માહિતી ખૂબ ઉપયોગી થશે. જેની જમીન રોડની અંદર, રસ્તાની અંદર, કેનાલની અંદર, કોઈ પણ પાણીના બીજા સ્ટોરેજની અંદર ટાંકાઓ કરવા માટે, સંપ કરવા માટે, પાઇપલાઇનો નાખવા માટે થઈ ઉપરથી જમીન આખી સંપાદન કરવામાં આવે. અંડરગ્રાઉન્ડ જમીનની વાત નથી કરતા, થાંભલા ઉપર ઊભા થાય એની વાત નથી કરતા. આવી જમીનો જે સંપાદિત કરવામાં આવે એ બધાને આ પ્રક્રિયા લાગુ પડશે. આશા છે કે આટલી માહિતી તમને ઉપયોગી થશે. યુટ્યુબની અંદર જઈને માત્ર રમણીકભાઈ કોટડીયા લખજો એટલે આવી અવનવી માહિતી તમને મળશે.